એ સો વાજે ને દૂધ ભરાવા જાતો, મારે મંગલો ને જોઈ તું ભાત જોતા બીડી હારો. મારા બેટા દેખો ના, સારી વાત છે.
એ પોપટા,
હા જતો.
હમણાં હમણાં ચા.
એટલે મારું થાય, ડેરી બંધ થઈ જાય.
અલા, ચા મેચો આયા.
એટલે આ ડેરી કેમ થઈ ગયો હે?
અલા હા, એટલે હજી ચાલુ છે, આય ને.
આ મારા બેટા,
બેસ બેસ.
તારે વળી ડેરી શું કુણિયા ખાલ્યા છે, દોડ દોડ કરે.
એટલે ડેરી બંધ થઈ જાય પણ ડફોળો થાય છે. લ્યા, આ તો થોડું મોડા જ જગાણું છે.
બેસ બેસ.
અલા બેસ ને, ચા મેચો છે, બેસ.
જ્યાં તમે મારું દૂધ ઘેર રખાવશો.
એટલે દૂધ પીજા તો એ તો હુકાઈ ગયો હે. પેલા મંગો ને નાઢો હટ થઈ ગયો ને તો ડૂબો ડૂબો તણાઈ ગયો હે.
અલ્યા તારા આ તો શું છે ખબર છે? ભરાવ ના ને તો પછી બીડીએ ના ના આવી.
એટલે ભાઈ તો ખાવું પડે, થોડું ખાવું પડે.
પગાર પગાર દૂધ હું વાડકા બે પી જાઉં છું.
બે લાગતા ને બે પીવે એવા.
પેલી પૂરી પહેલું દૂધ ભરાવતો જ નહીં, હું પી જાઉં છું. પણ હાર છે ને, પથાર દૂધ ના હારું.
ના
ફેટ બેટ આવે છે કે
પોપટિયા, હે પોપટ, તું આ દૂધ પીવે છે?
તણાઈ ગયો હે.
તાર કોઈ નહીં કોઈ ચરુણ પીતો હોય.
પોપટ, તું તો સોરી સોરી ને ભેંસે કોકની ભેંસેનું દૂધ લાવતો હોય છે. કોઈ ભરાવા આલે ને તો જોઈ તે આજે પાછ ચોરી કરે.
ડૂબમ ડૂબમ તણાઈ ગયો હે, કઈ પીતો નહીં, મહેનત કરે હે.
જે છે આ તાર ડોબમ છે, ડોબમ જ આપણે છે ને, ડોબમ કમાણી છે.
હવે આ સિઝનમાં કાઠું છે.
કાઠું એટલે જબરજસ્ત. ડોબમ ડોબમ ને ડોબમ ના રહે ને તો આપણે ડોબા જેવા થઈ જ.
પેલો મંગો છે ને
એડા ભાજા આયા, ફેરથી નાખ્યા ને કપામાં બાદ આવ્યું નહીં, કેરત વળગ્યો નહીં.
જોઈતઈ, પેલો મંગો છે ને ફોલે ફોલે ને હેડાડ હેડાડ કરે હોય ને તો લાલા સાલી આલી.
હોવે.
કશું નહીં, અમાર મંગો શિખર.
જો
એ શું છે બધું? ચમ ભપચેલા ભપચેલા ભેગા થયા બધા?
નાના બેસકી વધનો આખો દાડો તાપનો રખડ રખડ કરે છે ત્યાં.
એટલે પેલા એડા પ્યારવા જતો, પોણી ચારા બધા હતા એટલે.
હે
હવે વચ્ચે બે હજાર તો નવરું છે.
ચો નવરું છે?
કોઈ નવરું દૂધ ભરાવા જવું રહું. હું એની બોલા એટલે આયા ને હું આવો ના નવરું.
ચા મેચ્યો છે, બેસ ને.
ચા મેલ્યો છે.
ચા મેચ્યો.
આ એ નવરું છે, તું એ નવરું છે. તમે જોતો શું કે બે આજે કોઈ કામ કરો.
ના ના, આ તો દૂધ ભરાવાનું, ચા મેચ્યો છે, બે
બે ટેમ દૂધ ભરાવે કોમ હોય.
તો મફત દૂધ ભરાવા જવા છે, 3 કિલોમીટર જશે, સાયકલ ના ચહેરા થઈ જાય અમારે.
પોપટજી વાપરજો હો. તા તું નાઠિયા તન ચિયા કંકુતરી લેશી તો અમાર ઘરે આવજે. જા કીધા રસ્તા થઈને હેડે જા.
આ તો પણ નેકળે બધા શું ગપ્પા ઠોકી મારાવે છે. આ પોપટિયાને બકાવે, પોપટિયાને ખબર નહીં પડતી, તને ખબર નહીં પડતી?
નાઠિયા તું બધું હળગાવે છે.
કશું હળગાવે નહીં.
શું કેવું પોપટલાલ?
એક રકબી ચા લેડવા થઈને બે રહ્યા, તને શરમ આવી જોઈએ પોપટિયા.
અલ્યા ચા નું મેં કીધું લ્યા.
એટલે બાબડો ના કીધું ભાઈ, બાબડો દાતો તો મુકો મેચ્યો છે તો બેસ ઘડીક ઉકળે છે.
કોઈ નહીં, હારું પાછા ટૂંકો કરે. હું આવીને બેઠો હતો. મારે હવે ચા નો એવો શોખ નહીં, હું તો બે વાટકા દૂધ ઠઠાઈને જ નીકળું વહેલા.
પોપટ વાપર.
બે પીવે દેખાતો જ નહીં, બે પીવે એમ.
હા હા, એમને એમ બનાવી છે, આખો હાથી ઉપાડી લ્યું કપે.
વાળા ફૂટ્યો.
એ પોપટ,
સાયકલે ખાડી કરતો ને હાથી ચો ઉપાડે.
હા, કોક એવું દવા હોત કોઈ કર કે દવા.
પોપટ વાપર. કોઈ દાડો ના નાઢા તારા ઘરે કોઈ દાડો ચા નહીં રાખે. બે લ્યા પાળી જોઈ તઈ પોપટલાલ પાળી.
હું ચા પીતો જ નહીં પણ.
તું ચોથી ચા પીવે? તું ચા પીવા બદલે કોકના ઘરે ફરતો હોય. તાર પેલે થઈને રસ્તો હતો, પણ આપણે ત્રણેયની વાતો ચાલુ હતી એમ કે હોય ને કભી ચા ને એક બીડી મળે છે.
ના ભાઈ, હું ચા પીવા નહીં આવ્યો ભાઈ.
ચા કેન્સલ રાખો, મેલવો જ નહીં.
ના ના ઉકળે છે લ્યા, બેસ.
એમને એટલે જો તે આ ચા પીવી ચો નેકળ્યો તો કોઈ આ નેકળ્યા ચા પીવે આખો દાડે લેડ લેડ શું ચા લેડે.
પણ
દાડા 3 વખત ઉકાળે છે.
હા, આ દેખાય છે ઓગળો ઓગળા ચા લેડ લેડ ચો થયો છે.
ખાવા બા ખાતો ને ચાટ ઠોક ઠોક કરે ખાલી.
પણ નાઠા બી કોક આવે ને તો અમે ચા મેલીને પાવો પડે.
કોકનું કોકનું માલું એમ કહેતો નહીં મારે લેડવો છે.
પોપટ પાવો પડે કે ના પાવો? હાલો અમારે તમારા ઘરે આવો, નાઠા મેલજો વાત ચા.
ના ભાઈ, આપણે ચા પીતા નહીં, કોઈ પાતા નહીં.
એમ નહીં, અત્યારે ગમે મહેમાન આવે કે ગમે આવે, ચાનું પેલું મન હોય.
હા
ચા પાય ને એટલે બધું આવી ગયું, ખાવાનું નહીં, ચાનું પેલું મન.
વાત હાચી. મંગાઈ
તો પણ મહેમાન ને મોન હોય, આ નવરન મોન ના હોય એટલે રોજ આવતો રહી.
ના નવરાત તમે છો નાઠે અમારા ઘરે આયા તો શું કરવા અમારા મોસમ બેઠા નાઠે?
ના ભાઈ, જો અમે તો નેકળ્યા વાટ છે જ કીધું.
નવરો કોણ કહેવાય?
આ તો પોપટાન પાડી એમ કે પોપટા શું બકાવે આ આમ તો.
હે પોપટજી વાપરો તમે.
એટલે પોપટ જાતો દૂધ ભરાવા પણ બોલા એમ કે ચા ઉકળે છે પીતો જા.
આ તો જોતે બેઠા એટલે બેઠા તમારે શું બેવાનું હોય ને, તમે લેડ લેડ કરો ચા.
પણ અમે નાટિયા તન કોને અમે તન કીધું તમારા ઘરે ભાઈ ઉભો થઈને હેડ દે પરો. હેડ.
મારો
ચાનો લેટવો તો નાટિયો એક નંબરનો છે.
હું મંગન ફોન કરું કે આમ તો તમારા પોપટિયા દૂધ ભરા હેડો તો ચા લેડવા બેહાર્યો.
જો વધારે આપણે લગધણી માં ડેરી બંધ થઈ જાય ને પેલો મંગો પા નહીં આવે, મન ભૂલ છે.
આ જો આ ઝઘડા કરાવે, આ ઝઘડા કરાવે, આ ઘર ભગાવે નાટક હો. આ જો આ જોઈ તે
પણ અમને એક કરકબી ચા દે 10 લીટર દૂધ ઘેર રે તારે તને એટલી સમજણ નહીં પડતી.
એ તો અમે ચી બને ખાઈ જા હા મંગો ને બે.
દૂધ ચો બગડવાનું હે?
તમે મંગાર ફોન કરો કે ભાઈ હેડો ભાઈ ઘી બનાવ અમને કહેજો.
આ લડાવે, આ પોપટિયા લડાવે બે ભાઈઓને પાછું આ નાટિયો.
આપણે કોઈ મંગો મન ના બોલે તો તાર ફોન કરો, મંગાને ખબર છે.
પણ આવું નવરું બેઠા આવો જ નાટિયો કોમ કરે. કોકના ઘરે ચા પીવાનો ને એના ઘરે ઝઘડો કરીને જાય પાછું.
અમે તમારા વિશ્વા આવીને બેઠા.
આમી સર પોપટલાલ તમે ચિંતા ના કરો, બે તમે
જો તો ચા ચેટલે રહ્યો, પણ મારી ડેરી બંધ થઈ જાય.
એટલે લાવ એટલે છોકરા ચા લાવ કે ઉકળ્યો કે નહીં?
ચા તો કાકા ફાટી ગયો.
ચમ ફાટી ગયો?
ચા ફાટી ગયો?
તો દૂધ ખરાબ થઈ ગયું.
દૂધ ખરાબ થઈ ગયું એટલે ચા પેલો થઈ ગયો.
મારા દૂધનો વળો કરશે મારે ને એ મારે ચા ના પીવો, હું જાઉં ડેરી.
એટલે પોપટજી બે બે. એટલે આ બાયણી લાયા પોપટજી, થોડુંક એમ જ લઈ જા.
મારે ડેરું બંધ થઈ જાય. ના ના, મારે તો ગાયનું દૂધ છે, જ્યાં ના હારો થાય યાર.
એટલે એ તો થાહે, લઈ જા થોડું.
એટલે બકરી નહીં પીધા હે આમ તો લે લઈ જા, હાલ લે થોડું પોપટિયા.
ગાયનું દૂધ પાતળું પાણી જેવું છે ને પછી નકામું ઓઠે નહીં અડે ને, એના કરતા નહીં પીવો હડો ને લ્યા.
એટલે બેહા લ્યા, થોડુંક લઈ જા છોકરા, લઈ જા લોટા, લોટો ભરીને લઈ જા ને.
મારે ડેરું બંધ થઈ જાય. લોટો એટલું બધું દૂધનું વળી ચા પીરા થાય, લોટો ભરીને દૂધ.
આ બેહો બેઠા.
એટલે હારો દૂધ નો મેકાય એમ.
એ જોઈ જોઈ થઈ પેલી આપણે 2 લીટરની બહેણી ભરીને આલો કે.
ના ના, હું એક ગલાસ લેતા હું આલું ને માર મંગા ભાઈને
ના
તમે વાતી એક
વાત ના કરતા હો.
એ તો નહીં, આપણે તો કેવું મંગાને.
ઉવે પા
વાત કહું, વાત કહું, એ પોટિયાને વાતી વાળો આપણે. અને છે હું 2-3 લીટર દૂધ લઈ કાઢ લઉં હો. વાતી વાળો તમે.
બેહો બેહો ઉકાળે. એટલે બેહો એટલે
મંગાન કોક કહી દે સોદું થાય ને માર તો લોસો યાર.
એટલે મંગો તો બાદ ગયેલો છે, આવશે મોડો, હજી નહીં ટાઈમ છે.
તો એ છોકરા ગલાસ ભરીને ચા લેતો હો, વધારે ના લેતો પા, ગલાસ ભરીને દૂધ લેજે, નહીં સારું દૂધ.
થોડુંક થોડુંક લઈ લો આપણે.
ના તાતન વાત કહું, તાર પર દૂધ ખાવા લેવાનું
ના ભાઈ, આપણે યાર સોરીનું દૂધ નહીં ખાતા.
છોરી નહીં, પોપટિયાને કશું ખાધાની ખબર પડતી નહીં.
ભલે ખબર ના પડે, સોરીનું દૂધ નહીં ખાતા. એ તું બરાબર, તારા બરાબર છે.
આ તો મારા ઘરે ઊભો થાય તું યાર.
શું કરવા ઉભા તા? હા, શું પોપટિયા ઠગવો છે? હે ભાઈ, ઠગતે જ આવડે બેઠા બેઠા, કોઈ બીજું ખૂટતું જ નહીં.
તો અમે બે ભાઈ ગમે કરે,
એટલે ચા લેડ લેડ તો હૈડે ગયો છે.
તાર ઘરે તું કોઈ દાડો મિલતો નહીં. એ છોકરા આપણે પેલું લાય ને લીટર વાળું
એટલે પોપટિયા, એ પોપટિયા તને ઠગી છે.
લીટર હા હવે લીટર વાળું નહીં, ગલાસ ભરીને લેજે, વાડકી ભરીને દૂધ આપણે ચો વળી ધોળો થાય ઘણો થઈ ગયો.
લોટા આમ લે ને અડધો ખાલી
હારું.
થોડો વધારે પદે પાઈ તો
ઓ જોતા એ લોટો અમે બેઠા
એટલે ઉભા રહેજે, મારો થોડો ફોન આશો કોણજી.
ગલાસ ભરે છોકરા ગલાસ એટલે આપજે. આપણે વળ કરો છો વાને વળી અત્યારમાં કના ફોન આવે ચા પીવાને બેઠો.
હલો,
લઈ રે લઈ રે
એટલે મંગાઈ તમારે પોપટિયાનું દૂધ કાઢી આર્યા જોઈ તો આમ થઈ પટાવી તમે હટાવો ને કે
ફરજે રહો, આપણે હોદનું કમ આવે.
એના ઘેર બે આરે પોપટિયા ચા પીવાનું મોલ દૂધ પટાવી 2-2 લીટર લઈ રહ્યું એમ કરે છે. હવે હટાવો ને કે જો આ લોટા લોટા લેવા મળ્યા હવે.
લે આપણે સાહ કરવા કમ આવશે.
હા હા હા, સોના મનાવો. એ આ તો એડા એડા વાળા ફોન હતો.
એ
એના કે નાટા તું પાછું ઝઘડા કરાવે જેને ને તેને.
સાહ લેવા કરવો ને તો મંગાને ખબર ના પડે ને મન તો હારો ગોતે ને અમે ના.
ના ના, તો સોટો જ લીધું છે ચા પો.
એ તો આપણે દૂધમાં કોઈ દાડો ના નહીં પાડતા, પણ મંગાન ચોક વળી સ્વાદું થાય ને તો માર તો લોસો.
ના કોઈ કોઈ કે ના, આટલા કોઈ કે એવું છે જ નહીં આપણે.
ના ના,
અરે આરે ચા પીતા હે ને વાત કરશે મંગન. આરો છે ને ચા હવે હવા દો મંગો નકવી ચા પાય તો કહી દે કે પોપટી દૂધ આલી મન.
એ કોઈ દાડો પગ નહીં મેલું કરે પા જોઈ તો કહેજો રૂ તમારા ભાઈને.
ના ના, નહીં કે નહીં આમ કહેતો ના આમ થાવ.
વાત નહીં કરવાની મંગાને.
આપણી વાત નહીં કરતા, વાત કરવામાં આપણા બીજો ત્રીજો પહોંચ્યો છે ને પેલો, આપણે વાત કરી ખબર છે? મંગાઈ સમજો છો ને?
એ ફોસ્યો બોસ્યો હું કોઈ ના જાણું. હું તમારે ઘેર તમારે રિશ્તા બેઠો કોઈ દાડો બસ બેસ્યું નહીં પા. જોઈતા હજી ક્યાં ના યાર.
એટલે છોકરા ચા
ચા તો મનાડે દૂધ ઢોળી નાખ્યું.
પેલો કરે કે નહીં?
એટલે શું વર રાખે ચા મેલે દૂધ ને સાલી તો ટોળી મારી લ્યો.
એટલે બીજું લઈ જા પોપટજી, આપણા ઘરના જ છે કે લઈ જા તાર. વાંધો નહીં આવે.
બહેણી લઈ જઉં, બહેણી લઈ જઉં.
હવે લઈ જા, લઈ જા, જા બહેણી લઈ જા,
માપે રેડ દે લાલા.
હા.
ઓય, અને થોડુંક રાખજે, મને સાહ કરવા આપણે તું તાર વાંધો નહીં,
લઈ જા.
અલ્યા પોપટ,
ઘરના જ છે.
લે એ મંગો આવ્યો.
હો, શું કરે હજુ તેવું હતું?
અલ્યા આ ભૈયાની ચા પીવા બોલાયો જોઈતા એની
તાર બહેણી જ છે ને, ચોઈ ગઈ બહેણી?
બહેણી આ થોડુંક ચા મેલો છે એને મને દૂધ ઢોળી નાખે સોટક લાઈને આલો એમ કીધું હે.
અલ્યા તને દૂધ ભરાવા મળ્યો છે કે ચો મળ્યો છે? આ બપોર સાડે હવે એમ પછી ને તારા હારું થઈને ડેરી વાળા બેહી રહે.
પણ મેં ઘણું વાખડે અરે કે ચા પીને જાય, ચા પીને જાય.
અલ્યા ચા પાઈને તો તને ત્રણ ચાર રકે બી ચા પાઈને તો હેડાડ્યો છે મેં કરીથી.
એટલે એ ભાઈ ઉજ્યો નતો મુક વળી વાઈને વાખડ્યા થોડુંક એક રકાબી પી લો.
એમ કેટલો ઉગાડવો તારે ચા? અને આ તો ત્રણે ત્રણ નવરા છે, હોય પાસે તો બકરું નહીં, આ તો હાવ રખડેલ છે, આ તો ગોતતા જ હોય છે એવું.
એટલે મંગાઈ હું તો ક્ષેત્રમાંથી આ અમથો લેડવા બેહારી રહ્યા છે, મન તો કે તને નહીં પાવું એમ કે છે.
આ નાટો પાવડો લઈને વસી લઈને આમ તેમ ફરી જાય, હળી ભાજી બે કટકા નહીં કરતો. અને આર્યો આ ધોચું આમ સડાઈ જાય અને આમ આખા પાછો થઈ જાય. અને આ ચાનો લેટવો એટલે આવું ગોતતો જ હોય છે આર્યો. તો ઓના વાદે બેહી રહ્યો.
એટલે તમારો લોટા લોટા દૂધ કઈ ના લેશે યાર.
એટલે આ તો બહેણી વાળાને વાટ જોઈને બેઠો છે.
એટલે નારે ચો લીધું છે, ખાલી થોડું પાલું ભરીને લીધું છે, ચા
એટલે
બહેણી હોય લઈને હેડે ને એટલે આર્યો તાચી રહ્યો હોય
મેક્યો એવું.
આ ચેવો હળડો દોતે પડ્યા ત્યાં પી પી કરે.
કે ચિયો બહેણી લઈને નેહરે, તે બહેણી વાળાને ગોતતો હોય છે કે ઓય નેહરે લોટો ભરીને લ્યું.
ઉપર ના મંગાઈ તમે શાંતિ રાખો,
આર્યો બકરું રાખતો નહીં, બરોબર? એને ખબર નહીં કે દૂધ ચમચમ નેહરે છે એમ.
મંગાઈ તમે મંગાઈ શાંતિ રાખો. આ તમને કોનું હોય કીધું, કુના કહેવાથી આમાં?
હા, મન તો સાહેબ ગમે એને કીધું.
હું તમને શું કહેતો હતો, આ નાટિયો પોપટજી કર્યું કર્યા જેવું?
એટલે જોઈ તે હું છે ખસ્યો.
આપણે ફોન લઈને ગયો તો પોપટજીએ કર્યું કે ના કર્યું?
ફોન તો આવે યાર, તમારે અમારે આવે કોઈ હોય તો મંગાઈને જ કર્યો હોય.
એટલે ફોન તો કોને અડાડ્યો જ ને.
એ જોઈતા બહેણી તો મગાવો પેલા છોકરાને તો.
એટલે છોકરા લઈ દે લીટર જો ને બાયણી આલી દે રી.
બહેણી હું જોવો કેટલું દૂધ કાઢ્યું, કપમ પર બે મેલું હમણે પોપટિયા તન તો.
કહે કે ખોટ થઈ રહી કે ચા નહીં.
એટલે બહેણી
તને દૂધ ભરાવા મેલું છું, આ દૂધ વેચવા આવી રીતે લાલવા કોક ને. હર વર્ષમાં તું 10 ટકાને ચા પીવે તો શું ભરાવે તું દૂધ?
એટલે હું તો ખાલી એની વાતો પણ ચા નહીં પીતો, આપણે બંધન નહીં હો.
અને સીટી તો હાલતો જ નહીં કોઈ દાડો, તો ભરાવતો હશે
આ કઈ લો અમથો ચીઠી દો તો કે હું ચીઠી બતાવું, નકલી આલું કે ચીઠી.
તો હારે લોટા લોટા રોજ લઈ રહેતો હશે પોપટ પાસેથી.
ઓય આ ચા લેડી લેડી કેવો થયો છે
કેમ ચા પાવે?
મંગાઈ
તમે જુઓ.
રકે બી એક ચા પાવે અને લઈ રે લોટો ભરીને દૂધ હાર્યો.
દૂધ સાચી વાત છે. આ જો આડોળે પડ્યો હવે પેલા
મંગાઈ
બસ બસ હીરો એમ જ કરે છે.
ઊંટની ઘોડી. હા
તો મંગા ભાઈ મને કે રેડા જેવી ચા મેલું એમ કીધું એટલે હું વળી બેઠો.
એટલે પણ તને રેડા જેવું તો પાઈ મેં મેલ્યો તો ઘરેથી, પછી કેટલી રેડા જેવી પીવી હતી તો તારે પીવી હતી, ફેર ભરાઈને પાછું આપવું હતું ને ફેર પીવી હતી.
એટલે મૂકો અપશકન કરે, ફેટ નહીં આવે એટલે હું વળી કોક ચા પીને હેડી જઉં.
એટલે આવા નરતના અપશકને ના નડે આપણે.
હવે તારા ફેટ કાચી મંગોજી.
ઓય.
આ ઓલા વાજે તું બેસી રહ્યો.
એ તો હું હવે દૂધ જોઈને પણ કપમ બે વેટાડ્યો હરી.
વેટાડો તો વેટાડો, અમથાને બે વેટાડો.
ઉપર હેડ હવે, તારે ચા નહીં પીવે, તું આ દૂધ ભરાતા દે, હેડ દે હેડ.
બગાવ આવ્યો થોડોક રકાબી અડધો રકાબી પીવા દે.
હવે એ તો ઘરે આવીને પીજે પણ હેડ
અલ્યા આજે બાવડાનું ઊંઘ પેલી રીતે થોડોક પીવા દો.
પણ ડેરી બંધ થઈ જાય તો હેડ દે લે.
બે બે લા મેકલા થોડોક બે બે.
એટલે પણ ડેરી બંધ થઈ જાય, દૂધ પાછું આવશે.
જોઈ તો મોન રાખતો તો ને તમે
અરે મન રાખેલું જ છે, જા હેડ ભરાઈ નાખ.
માર હાથે પીજે. હું આવતા ઠરેલો જોતા એક રકાબી ઠરેલો રાખજો, હું આવું વળતા દૂધ ભરે તરત.
હા, એ તો હું પીવું હો, ભરાઈ નાખ. હોય તો પછી પાવા હમણે.
હા, એ તો રાખો હો.
પણ કેટલો લેટવો છે કો ઠરેલો કયો હોય ને એમ કહું હું.
આ તો ચાનો તો બહુ ગરવળિયો છે.
પીછે જ ને
દોધ તો દૂધ પીતું આમ તે
અમાર ભેંસનું દૂધ છે, અમે જ પીછે.
આ ગાડા 1.5 લીટર તો ચા પી જતો હોય છે.
તો લાગે છે એવો આ ચો ઠરેલો હે.
તેમાં ચો હુકાઈ નહીં ગયો હાવ.
તેમાં જ કળાળો છે ને, અને કે બે વાટકા દૂધ ઠોકું.
ઓય
એના હાટાના હું બે હું ઘડી વાર. કોની ચા મેલાયો છે?
આમ થે જોઈતે ન ને અમથાને લેવડવાનો ચા શોખ છે બહુ.
જોઈતે મેલા. હે મંગાઈ, તમે હાસુ હાસુ કહી દો હવે, તમને ફોન કોને કર્યો એ કહો મને.
ફોન તો મને તમારા ટોળામાંથી જ આવ્યો છે ફોન તો, પણ મારા નોમ ના લેવાય એનું.
મને ખબર પડી જાય કે નાટિયા સિવાય કોઈ ના હલાડા કરે.
ના ભાઈ, ફોન નહીં કર્યો મેં.
મારા નોમ ના લેવાય ને કોઈનું.
અમે બે ભાઈ હતા ને પોપટજી પોપટજી ઉભા હતા.
એટલે જોઈતે સમજે ટેસણા પાવડો જતો રે બાબુ હમણાં હાલ જ.
સડો
હું ચા તો પીતો નહીં, હું શું ભાઈ ફોન કરું?
હા,
જોઈતે તમે સમજો, આપણી પોપટજી ને બેઠા હતા, આપણી બે ભાઈ હોમાં બેઠા, ફોન લઈને ચિયો ગયો તો.
ફોન તો જ લઈને ગયા હતા કોણ, પણ હવે ફોન કર્યો આપણે ખબર નહીં.
હા
મંગાઈ, હાસે હાસુ કહી દેજો, અમે ઝઘડો કોઈ નહીં કરે બસ.
પણ
ના, પણ મારે ના કહેવાય ને.
પણ કહી દો કે હવે પાછા અમે તમારા ભાઈને કોઈ દાડો
એ તો મોણા સારો કહેવાય. થોડુંક મારો દૂધ બગડતું હતું, મને કીધું.
એ તો કેનારા કોઈ હોય ભાઈ, અમે ના કહો
આ તું નાટિયા ભાઈ તાર ઘેર જાજે, તારા સિવાય.
તો તારે કેટલો લેડવો પડે એમ કહું હું.
હા, આરો અમાર ઘર છે, અમે ગમે એટલો પીવો.
એટલે આ જોતે સમજે તો
અમાર ઊંધા, અમાર ઘરે અમે ઊંધા પડીને પીવો.
તે પેલા બેહારો છે પછી આવું કરો ચાલે યાર.
ના ભાઈ, હેડ દે તાર પાવડો લઈ હેડ દે, લે તું ઉભો થાય.
ના ના, મેં તો બે.
એટલે સમજાવો લ્યા, સમજાવો લ્યા,
ના, અમાર નહીં અમદાવાદ ભાઈ, તું જાણ તાર ઘરે
એટલે સમજાવો યાર, જોતે સમજાવો.
નહીં જાઉં તું અમે તાર ઘેર જા.
એટલે કે કોક દાડો નહીં પાવા ચા પાછો મેં
હા, ના પા તો તું અમે ચિયા દાડે જિંદગી તાર ઘરે ચા પાયો.
લ્યા મંગે શું ચા પાવા રહ્યો?
એટલે મેલ્યો હોય બધા અરે કે બી પાવો હવે.
ના મંગાઈ, તમે તાર શાંતિ રાખો, એને હેડવા દો. મન
તે તરા તને ચેવો થયો છે ચા પી પી ચેવો નીકળે તમે જુઓ તો ખરી.
અમાર ઘરે પીધો છે નાટા
ચાનો તો રહવાય હવે.
સોરી સોરી દૂધ ને ચા પીવા રહ્યો પાછું.
ચાનો બહુ.
નાટા પણ અમાર ઘરે પીધો.
એટલે આ દોત પડી જાય તારા દોત.
હારું હારું, તાર તાર ઘરે જાય, ને કહે ને કહે.
હારું હળો થોડાક લડી તો સારું મારા છે લડી. અરે હમણાં ફોન કરું મંગન કે અમથાન બે સોડો ઉભા મોરાનો બહુ ચાનો હવા દળો. હમણાં વાત હળો મંગલ કહું હું.
મંગે હાસે હાસુ કોઈ કોને ગયા કીધું તમને?
હવે હું હાસુ કહ્યું, મને તો આજે નહીં, હાલ પાવડો લઈને જતો રહ્યો હોયથી.
હા.
બરોબર. પછી આ નાટાઈ એની મને ફોન કર્યો હતો કે તમારા પોપટિયાને બેહારે છે અને અરે કાયમ દૂધ લી છે લોટે ને લોટે.
એ વાત હાસી મંગાઈ, પણ આમ નાઢ્યો છું એક નંબરનો જુઠ્ઠો કે આમ બધે ઝઘડા કરાવે કે નહીં કરાવતો? આ શું કહેજો.
ના, આમ આમ હીરો એનું સાપ હીરી ખરી, ચમ કે હીરો હાળા હાળાનું છે, ચમ તો જોન તો ચાવી ભરે હીરો.
આ નાઢિયાને તંતો દીધો છે, બે ત્રણ જણા પાળે ને કે અરે આવી જાય અને ડખો કરે જ.
ચમ કે ધંધો જ હીરો કરે છે. આમ તો અમને ઘણા ફેરા લડાયા છે ને, એટલે ચાવી
પછી ક્ષેત્ર કે પાવડો લઈને પાણી વાળા છે, પાવડો લઈને હારી બધું પેલું દેખા જ કરતો હેડ ફરે.
પણ નાઢિયાન શું છે ખબર છે? એન ભાઈએ કોઈ એન કાઢી મિલે, કોઈ પહેવા નહીં દેતું, એટલે આપણા બીજા ભાઈએ નહીં ભેગો બેહવા દેતો.
એટલે ભાઈ હજી વાર બેઠા હો,
આયા.
એટલે ભરાઈને આવ્યો દૂધ.
દૂધ ભરે રહ્યા.
ડેરું જ બંધ થઈ ગયું ને.
હવે તારા એને ચો પેલા હીરા ઘરના પેલા છે તો આ ડેરી વાળા તે આ તાર હારું થઈને ઉભા રે.
પણ હું કો સારું રે 8:30 વાગે.
તને કીધું નતું લ્યા કે આ બપોર સડ્યા તું હેડ હેડ, તું ચા હારું થઈને બેહી રહ્યો હોય ને હોય.
હું આમ તો 9 વાગ્યાથી ખુલ્લું રાખી, પણ આ તો બંધ કરી નાખ્યું 8:30 વાગે.
પોપટજી બેહો બેહો, પોપટજી બેહો બેહો બેહો.
બેહો.
શું બે હા યાર બેસી બે.
એટલે ચો બેહારે ઓને હવે આ?
લે બેહવા દો બચારાને ખરી.
એટલે અમે બંધ થઈ ગયું, અડધું તમે લઈ જાઓ, અડધું અમને હાલતા જાઓ, અમે શાક ખા, બીજું શું કરે?
આ જો મંગાઈ વાત કરી, મોડું મન કરાવરાયો તોય હજી અડધું લઈ રહ્યો ને અડધું આપણી કઈ શું કરવાનું?
એમ કે શાક આ તો અમે શું કરશે?
આલજો અમને 85 રૂપિયા લીટર તો અમે આલજો.
એટલે
પણ તારે આ ચો કરવાનો હતો? તારે ચા પીવો તો મેં તને ચા નતો પાયો ઘરે.
પણ અરે ઓખડ્યા હતા કે ચા પીને જા.
એટલે ઓખડી ખરા, પણ તારે ટેમ જોવો પડે ને કે આ ટેમ ચેવો છે, આપણે બેહવાનો ટેમ જ બેહાય.
હું કહું ચા નું નામ લીધું શકન નહીં થતો.
કદાચ બીજા કોમે જતા જ બરાબર 10-15 મિનિટ, અડધો કલાક કલાક લેટ પડે તો ચાલે. આ ડેરીના ટાઈમે જ જવું પડે કે નહીં?
હું કહું વહેલા વહેલા શકન ખરાબ કરે છે કે ચા પીને જવું બીજું.
એટલે પણ આ ચો સકન તન કો તું જાતો તારું કોઈ પેલું વહુ જોવા તને અરે સકન નડતો હતો. હેડ લે હેડ દે હવે ક્યારે હેડ, તારે પેલી ભેહું છોડાવે છે ને, આ તો ખાવાય નહીં હાલું કશું ના.
બે
આ 8 લીટર દૂધ મારું બગડાયું છે. હેડ ઉભો થશે તું, ઉભો થા ના કમરે કફમ બે મેલું હમણાં, ઉભો થા હેડ.
પણ મેં 8 લીટર નહીં, હવે 2 લીટર. પણ હવે ચા થોડો પીને જ.
હવે ચા તને છોટો પીવા દેવો નહીં. હેડ.
એટલે બે બે લ્યા, ચા મેકા બેહા લ્યા.
અલ્યા નહીં બે ઓલ્યા, તમે તો યાર મારા 8 લીટર દૂધ ઘેર રખવરાય હવે એમાં શિખર કેટલું મોય તો છે બહેણી તો હવે ખબર નહીં.
આ જુઓ, આ કાલની ચિઠ્ઠી હજી છે મારા પાસે. જો જોજો, કોઈ દાડો ઓછું નહીં છે. આ જો, આ જોજો, ચિઠ્ઠી કાલની લઈ દો.
હવે આ કાલની સીઠી 5 લીટર દૂધ છે, હોય છે 8 લીટર, 3 લીટર દૂધથી શું કર્યું?
અને ચા તમારે પાયે મારા હારું રાખ્યો ચા.
બધા પણ પોકાડું ઓનલાઈન ડાયરેક્ટ પેલા નકર આપણે કપામાં મળે.
એટલે બેહા લ્યા, ચા મેકા બેહો.
બેહો બેહો લે બેહો બેહો.
એ એ એ આમ થકો પી લે આમ ભાઈ.
એ લા મંગાઈ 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 બચારા તમારા પૈસા ના મરાય ના મરાય.
આ એ
પણ લ્યા આ કેવો પણ આ એમ કહું છું, ચેવો ચાનો લેટવો થઈ ગયો છે ને.
તમે બેહો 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 બેહો. હું તમને સમજાવું.
સમજાવું લે, બેહો બેહો બેહો.
આખો ચા. ના.
અલ્યા થોડુંક હાલતા જાય.
બેહો બેહો.
હા, તારે બે તું એ યાર ચો ચાનો લેટવો છે તો અમારા દૂધ બગડાવ્યું આટલું બધું એક રકેબી હારું થઈને.
પેલો નાઢિયો નાઢિયો હલાડા કરાય ચાલે અમને.
ચિયો નાટ્યો?
આ નાઢીએ હલાડા કર્યા એટલે મંગાઈ.
પણ નાટ્ય હાસું જ કીધું છે, આ તો હું એને ખોટો સમજતો હતો.
હવે હવે લે હમણાં કોક નોતું થાય, આપણે બે ભાઈ હમણાં પડી જાય તો
એટલે બે થોડોક ચા મેકલ, થોડુંક
ઓવે હમણાં
આપણે.
દૂધ હાલતા હતો, ચા સાહ કરે એવું.
કપમ બે હતી કર્યું હમણે.
અમે ઘેર રહ્યું છે.
લે ભાઈ, આપણે લાવજે પેલું પેલું ખૂણાવાળું લાવજે.
ઓવે બે
એટલે ઘેર રહ્યું છે, અમે થોડુંક હાલતા હતો સાહ કરે એવું.
ઓય, શું છે?
હમણાં બે હતી કર્યું ને હમણાં કપમ તો હમણાં પેલા 8 8 8 8 લીટર મારા બેટા 3 3 લીટર દૂધ પીધો રોજ.
શું છે? શું છે? હવે જોઈતે પાર્સલ જોઈતા. હમણાં કોઈ આપણે એક ફેરા આપણા પાડું હમણાં હેડો ના હમણાં.
ઓવે હમણાં કપમ હમણાં એક મેલ્યો ને હમણાં હેઠે લુખા.
લે આ તો આ પાડ્યું છે હમણાં.
હે મંગાઈ, આપણે હવે કોઈ દાડો એની ઘરે નહીં જાવ.
હેડ હેડ હેડ, બે બે હેડો.
ઓવે લુખવાડ છે.
હેડ દે.
ચાનો કેટલો લેટો છે, દૂધ રાખતો હોય તો બકરી રાખતો હોય તો
હેડ દે, આપણે હવે નહીં પીવો ચા ને હવે
બકરા દૂધ રાખી નહીં કેતો અને ચા પીવો છે.
કતારી લાવી દે, કતારી એક.
ઓવે પીજે.
હેડ હેડ, ગોળ થોડા હો.